ડભોઈના ટીબી ફાટક પાસે બનેલ અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવકના સગા સંબંધી દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચી બારમા તેરમાની વિધિ કરવામાં આવી હતી. ગત બીજી ફેબ્રુઆરીના રોજ ડભોઈ નજીક વેરાઈ માતા પાસે રહેતા સચિનભાઈ ભૈલાલભાઈ રાઠવા, ઉંમર વર્ષ વીસનાઓ રાત્રે પોતાની બાઇક નંબર જીજે પાંચ જીએમ ત્રીસ પચીસ લઈ ટીબી ફાટક પાસેથી પસાર થતા હતા. તે દરમિયાન અંધારાના કારણે અને સામેથી લાઇટ આવતા તેઓ અંજાઈ જતા એક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ જતા યુવાનને શરીર અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. અકસ્માતે મોતના બનાવ અંગે આદિવાસી સમાજના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારે આજે તેઓનું બારમું અને તેરમું હોય, આદિવાસી સમાજના પરંપરા મુજબ એ જગ્યાએ તેઓના સમાજના કોઈ પણ મોત થયું હોય તો બારમા તેરમાની વિધિ કરવાની હોય છે. શેરી સમાજ અને સપરિવાર કુટુંબના લોકો એકત્રિત થઈ ટીબી ફાટક પાસે એક અકસ્માતે મોત થયેલા જગ્યા ઉપર બેસણું અને વિધિ પતાવી તેનો જીવ માટલીમાં લઈ નર્મદા નદી ખાતે અંતિમ વિસર્જન કર્યા હતા.
અમારે આદિવાસી આદિવાસીનો રિવાજ, આજે સચિનભાઈ કંઈ ગાડી અપડાઈ મરી ગયા કે મરી ગયા, એટલે અમારે રાઠવા આપણે આદિવાસીનો રિવાજ પ્રમાણે અમારે એનો જીવ લેવા, એટલે એવી આખી આવતી જતીની કલ કર્યા લે ત્યાં જીવ લેવા આવ્યા અને આજે એનું બારમું તેરમું ઉજવણી કરવા માટે અમે આવ્યા અને લઈને માટલી વાળો મોકલવાના છે એમને નર્મદા પાસે એમને પધરાવવાના છે.
કઈ જગ્યા પર બનાવ બન્યો હતો?
અને ટીંબી ફાટે કે એની જગ્યાએ બનાવ બનેલો. તો આજે અમારે આદિવાસીના રિવાજ પ્રમાણે આ વિધિ કરીને એમને વધારવાનો જીવ લેવાય એમનો.